અંજાર ખાતે આવેલ મેઘપર બોરીચીમાં એક બંધ મકાનમાંથી એક પોઈન્ટ નવ નવ લાખની તસ્કરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ મેઘપર બોરીચી ગામના આહિરવાસમાં આવેલા એક બંધ મકાનમાં તસ્કરોએ ખાતર પાડ્યું હતું અને અહીંથી તસ્કરોએ રૂપિયા એક લાખ નવ્વાણું હજાર પાંચસોના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રૂપા વિશા ટમારિયાએ આ બાનવ અંગે નોંધાવેલ ફરિયાદ અનુસાર ફરિયાદી અને તેમના પત્ની ગંગાબેન તથા બે સંતાન ગત તારીખ એક આઠ ચારના ઢળતી બપોરે તેમના સાળા આસાભાઈના ઘરે ગયા હતા, જ્યાં તેમના પત્ની, બાળકો રોકાઈ ગયા હતા અને ફરિયાદી પરત આવી પોતાના ભાઈ નાગજી રબારીને ત્યાં સૂઈ ગયા હતા. બાદમાં બીજા દિવસે પોતાના કામે જઈ સાંજે પરત ઘરે જતા મકાનના તાળા તૂટેલી હાલતમાં જણાયા હતા. બાદમાં વધુ તપાસ કરતા ઘરમાં તમામ સામાન વેરવિખેર હાલતમાં હતો તેમજ કબાટમાંથી સોના ચાંદીના કુલ રૂપિયા એક લાખ નવ્વાણું હજાર પાંચસોના દાગીના ગાયબ જણાયા હતા. આ મામલે પોલીસે અજાણ્યા ચોર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ આરંભી છે.